પગલે નીચાણવાળી સોસાયટીઓમાં પાણી ગરકાવ થઈ જતા સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. માર્ગો પર કમર સુધીના પાણી અને સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને ઘરની બહાર નીકળવું કે વિદ્યાર્થીઓને શાળાએ જવું પણ મુશ્કેલ બનવા પામ્યું છે. શહેરના હાશાપુરા વિસ્તારમાં આવેલ Sopan residency, Mahi society, Diyana society, prime society સહિતની સોસાયટીઓમાં બેટમાં સોસાયટીઓ ફેરવાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
Patan શહેરના અંબાજી નેળિયા વિસ્તારના આ દ્રશ્યો છે, જ્યાં લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી જવા પામ્યા છે, તો જાહેર રસ્તાઓ જળમગ્ન બનતા કેડસમા પાણી ભરાઈ જવા પામ્યા છે, જેને લઈ રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ વિસ્તારમાં દસથી પણ વધુ સોસાયટી આવેલી છે. જો કે આ વિસ્તારમાં પાણી ભરાવાની આ પ્રથમ ઘટના નથી. નગરપાલિકા દ્વારા વિકાસના નામે કોન્ટ્રાક્ટરોને આડેધડ પરવાનગી આપતા સોસાયટી વિસ્તારોનું બે રોકટોક અને નિયમ વિરુદ્ધ નિર્માણ થતા આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તો બીજી તરફ નગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે વેરા પણ ડબલ કરી દેતા અને સુવિધાના નામે સ્થાનિકોને માત્ર મીંડું મળતા હાલ તો તંત્ર સામે સ્થાનિકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. હાલમાં અહીંયા વરસાદી પાણી ભરાઈ રહેવાના કારણે વિસ્તારના રહીશોને જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ મેળવવામાં પણ ભારે હાલાકીઓ વેઠવવી પડે છે, જેને લઈને વિસ્તારની મહિલાઓએ નગરપાલિકા સામે વિરોધ દર્શાવી સૂત્રોચ્ચાર કર્યા હતા અને વિસ્તારમાંથી પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી હતી.
Patan શહેરમાં મેઘરાજાએ તાંડવ મચાવ્યો છે. તેની બીજી સાઈડ જોઈએ તો પાટણમાં વિકાસ ગાંડો થયો છે તેમ કહીએ તો પણ નવાઈ નહીં, કારણ કે અહીંયા નગરપાલિકા દ્વારા કહી શકાય કે કોન્ટ્રાક્ટરોને આડેધડ પરમિશન સોસાયટીઓ બનાવવા માટે આપી દેવામાં આવતા આજે આ સોસાયટીઓની હાલત કફોડી જોવા મળી રહી છે. ખાસ કરીને સોસાયટીમાં રહેતા લોકો જે છે તે સામાન્ય વરસાદ બાદ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અહીંયા કેરસમાં પાણી ભરાઈ જવા પામ્યા છે, લોકોના ઘરો સુધી પાણી ઘૂસ્યા છે વરસાદી, પરંતુ આ વરસાદી પાણીનો નિકાલ થઈ શકે તેવી કોઈ શક્યતા જોવા નથી મળી રહી. હાલમાં આપણે અંબાજી નેળિયા વિસ્તારમાં પહોંચ્યા છીએ અને ત્યાં કેટલાક સ્થાનિક લોકો છે, તેઓ સાથે સીધી જ વાત કરીએ. બેન, શું નામ આપનું?
તરુણાબેન પટેલ.
બેન, કયો વિસ્તારને કઈ સોસાયટી,
માહી રેસિડેન્સી, સોપાનો ઓસાપુર લાગે અમાર, અને વોર્ડ નંબર અગિયાર લાગે. અને છોકરાઓ ત્રણ દિવસથી સ્કૂલે નથી મોકલ્યા.
આમ રહ્યા છોકરા.
છોકરાઓ ઘરે, છોકરાઓને એક્ટિવા લઈ જવામાં તકલીફ પડે, તો નગરપાલિકાને થોડુંક તો ધ્યાન દેવું પડે કે ના દેવું પડે?
શું સ્થિતિ છે હાલમાં? શું
હાલ આટલા કે કે અમે પાણી, ઘરોમાં પાણી હ, પાર્કિંગમાં પાણી ભરાઈ જાય, તો હવે રાતે વરસાદ આવે તો રાતે ક્યાં જવાનું અમારે?
ઘરમાં પાણી હ.
પાણીનો નિકાલ થાય?
કોઈ જ નિકાલ નથી, કોઈ જ કોઈ એટલે કોઈ જ નિકાલ નથી.
ગટરો ઉભરાયું. જ્યારે વોટ લેવો ત્યારે હાજર થવું પડે.
વોટ લેવો ત્યારે કે વોટ આપો અમને, થોડુંક તો એમને થોડુંક તો જોવા આવવું પડે ને એમ.
બેન, નગરપાલિકાએ ચાલુ વર્ષે વેરા પણ ડબલ કર્યા છે, તો એ સામે તમને સુવિધા?
અમાર બધી ગટરો ઉભરાયું, ગટરો બધી ગટરો બધી ઉભરાઈને ઘરમાં પાણી આવે તો એનો નિકાલ કરો, ગટર લાઈન કરાવો.
બધી ગટરો ઉભરાઈ, બધો અંડરગ્રાઉન્ડ પાણીનો નિકાલ કરો અમારે. આવું તો કાયમ માટે તો ના ચાલે ને એમ.
દૂધ નહીં આવ્યું.
દૂધ, શાક, કોઈ વસ્તુ નહીં. છોકરો ટ્યુશન ના જાય.
હવે અગિયાર બાર સાયન્સમાં છોકરાઓ ભણતા હોય, કેવી રીતે ટ્યુશન મોકલવાના? એમનું એ ભવિષ્ય જોવું પડે ને.
બિલકુલ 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 બિલકુલ. તો એના હાલ સ્થાનિક લોકો જે ખાસ કરીને મહિલાઓ છે તે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે નગરપાલિકા દ્વારા વેરા વેરા તો ડબલ લેવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓને જે સગવડ આપવાની વાત આવે છે ત્યાં સરવાળે મીંડું જોવા મળી રહ્યું છે. નીરવ ચક્રવર્તી, Patan.
છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ખાપરિયા ગામે ધોરણ એકથી આઠની પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં